નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, કેટલા જિલ્લામાં આગાહી કરી છે અને આગામી દિવસોમાં ક્યાં અને કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હજુ આગામી 3 દિવસ માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ભારે વરસાદની આગાહી છે. આ સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. આજે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને વાત કરીએ તો આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, રાજકોટ માટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાઓ માટે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. હાલમાં આખા ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે આવા વરસાદના માહોલ વચ્ચે હવે ફરીથી હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે જો વાત કરવામાં આવે તો 3 વરસાદી સિસ્ટમો સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આજથી 30 જુલાઈ સુધીમાં વરસાદી સિસ્ટમ બનશે અને મેઘરાજા મન મૂકીને વરસે એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલે વાત કરી કે આજથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડી શકે છે.
જો આગળ વાત કરીએ તો અંબાલાલે આગાહીમાં શક્યતાઓ વ્યક્ત કરી કે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. તેમજ 1 ઓગસ્ટથી વધુ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. જ્યાં વરસાદની ઘટ છે ત્યાં વરસાદ સારો પડશે. આવનારા સમયમાં રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક થશે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં સારો વરસાદ લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. હવે ઉત્તર ગુજરાત પર એક સિસ્ટમ બની રહી છે અને બંગાળની ખાડી તરફથી આવી રહેલી સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે, જેથી આ બંને સિસ્ટમ અસર ગુજરાત પર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ રહ્યો છે, એટલે કે જ્યાં વરસાદ નહોતો અત્યાર સુધી એવા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં સતત વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. આવનારા દિવસોમાં પણ હજી ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી છે અને ઘણા વિસ્તારોમાં હજી ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડી સતત સક્રિય છે અને ત્યાં એક બાદ એક નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, જે આગળ વધીને ગુજરાત ઉપર અથવા તો મધ્ય ભારત પર ગુજરાતની નજીક આવી રહી છે અને તેને કારણે રાજ્યમાં સતત ભારેથી અતિભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં 31 જુલાઈ એટલે કે આ મહિનાના અંત સુધી સતત વરસાદ થવાની સંભાવના છે. ક્યારેક વરસાદનું પ્રમાણ વધશે તો ક્યારેક થોડું ઓછું રહેશે, પરંતુ રાજ્યમાં સતત વરસાદી માહોલ બની રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.